વડોદરાની ઐતિહાસિક ધરોહર માંડવી દરવાજાની જર્જરિત હાલત જોઈને તેના સમારકામ માટે પૌરાણિક વિઠ્ઠલ મંદિરના પૂજારી હરિઓમ વ્યાસે માંડવી દરવાજાનું સમારકામ ન થાય ત્યાં સુધી ઉઘાડા પગે ફરવાનો પ્રણ લીધો છે. એ વાતને આજે સો દિવસ પૂર્ણ થયા છતાં પણ માંડવી દરવાજાનું સમારકામ શરૂ થયું નથી. આજે કોંગ્રેસ દ્વારા પૂજારી હરિઓમ વ્યાસની મુલાકાત લઈ તેઓને સૂતરની આંટી આપીને તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. VADODARA શહેર એ તેના ઐતિહાસિક વારસાની ઓળખ ધરાવતું શહેર છે. શહેરના ચાર પ્રસિદ્ધ દરવાજાઓ સાથે માંડવી દરવાજો એ માત્ર એક ઐતિહાસિક માળખું નથી, પણ વડોદરાની સંસ્કૃતિ અને વારસાની જીવતી નિશાની છે. ભલે આજના આધુનિક શહેરમાં વાહનોની ભીડભાડ વચ્ચે માંડવી દરવાજો સ્તબ્ધ ઊભો છે, પરંતુ તેનું જર્જરિત સ્વરૂપ આજે હર કોઈને ચિંતિત કરે એવું બની ગયું છે. છેલ્લા ઘણા સમયથી માંડવી દરવાજાના પથ્થરો તૂટી પડવાનો મામલો સામે આવી રહ્યા છે. હેરિટેજ સ્ટ્રક્ચર તરીકે નોંધાયેલા આ દરવાજાનું રક્ષણ કરવું તંત્રની જવાબદારી હોવા છતાં સમારકામના બદલે માત્ર ટેકા મૂકી દરવાજાને ટકાવી રાખવામાં આવ્યો છે, જેના કારણે હેરિટેજ પ્રેમીઓમાં આક્રોશ ઉદ્ભવ્યો છે. આ સ્થિતિ સામે અવાજ ઉઠાવતા શહેરના વિઠ્ઠલજી મંદિરના પૂજારી હરિઓમ વ્યાસે નમ્રપણે ઘોર તપસ્યા સ્વરૂપે એક અનોખું પ્રણ લીધું છે. જ્યાં સુધી દરવાજાનું યોગ્ય સમારકામ શરૂ નહીં થાય ત્યાં સુધી તેઓ ખુલ્લા પગે ફરશે. આજે તેઓના આ પ્રણને સો દિવસ પૂર્ણ થયા. આ અનોખી અવાજ ઉઠાવવાની પદ્ધતિને આજે સૌ સૌમ્ય શ્રદ્ધા અને સંવેદનાથી નિહાળે છે. આ પ્રસંગે કોંગ્રેસના આગેવાનો દ્વારા હરિઓમ વ્યાસની મુલાકાત લઈ તેઓને સૂતરની આંટી ભેટ આપી તેમને સન્માન કરવામાં આવ્યું હતું. આ મહાનગરપાલિકા તથા શાસકોની નિષ્કાળજી સામે તીવ્ર પ્રહારો પણ કરવામાં આવ્યા હતા. લોકશક્તિની આ રીત એ તંત્ર માટે ચેતવણીરૂપ છે કે વારસાને બચાવવા હવે માત્ર માહિતીપત્રો પૂરતા નથી, હકીકતમાં પગલાં લેવાનો સમય છે. વારસાગત ઐતિહાસિક ઢાંચાઓના જતન અને જાળવણી વિના આવનાર પેઢીને કદાચ એ ઇમારતો માત્ર પુસ્તકોમાં જ જોઈ શકે. માંડવી દરવાજો જેવી હેરિટેજ ઇમારતો શહેરના માનક ચિહ્નો છે, જેની તટસ્થતા ટકાવવી એ દરેક તંત્રની તેમજ નાગરિકોની જવાબદારી છે.
વડોદરાના ઐતિહાસિક વારસાને સાચવવા, એના યોગ્ય રિસ્ટોરેશન અને જાળવણી માટે આજે મારા તપનો સોળમો દિવસ છે. સો દિવસથી ચંપલ પહેરવાના છોડી દીધા છે અને માંડવી નીચે દરરોજે બપોરે અષ્ટાક્ષર મંત્રનો જપ કરું એ એના માટે કે મહાનગરપાલિકાના કમિશનરશ્રીને યોગ્ય હેરિટેજ ટીમ મળે, જેના દ્વારા વડોદરાના ઐતિહાસિક વારસાનું યોગ્ય રીતે રિસ્ટોરેશન થાય. પણ આજે સોળમા દિવસે પણ દુઃખ સાથે એવું કહેવું પડે છે કે હજી જે જર્જરિત પિલ્લર છે એના રિસ્ટોરેશનની કોઈ પણ કામગીરી શરૂ થઈ નથી અને પિલ્લર ચારે બાજુથી હવે તૂટી પડ્યો છે. ગમે ત્યારે ગંભીરા જે પુલ દુર્ઘટના થઈ એવી ઘટના ઘટી શકે. જેવી રીતે ગંભીરા પુલ દુર્ઘટનામાં વીસ નિર્દોષ માણસ ગુજરી ગયા, એ રીતે આ માંડવી ટાવરનો જે પિલ્લર જર્જરિત છે અને માંડવી ટાવર નીચે મેલડી માતાના ભક્તો આવે છે, સ્વામિનારાયણ સંપ્રદાયના લોકો આવે છે, મુસ્લિમ સમાજના લોકો આવે છે, રાજા વિક્રમાદિત્યના પણ લોકો ઇતિહાસ જાણવા આવે છે. તો જ્યારે આટલા બધા લોકોની અવર જવર હોય અને આ પિલ્લર આ રીતે જર્જરિત હોય તો આની કામગીરી ઝડપથી થવી જોઈએ. કારણ કે પુરાતત્વએ કીધું કે અહીંયા ભારે વાહનો બંધ કરાવો, ડીજે બંધ કરાવો, બધું બંધ કરાવવાનું કીધું, ટ્રાફિક બંધ કરાવો, પણ હજી સુધી કશું બંધ થયું નથી. મહાનગરપાલિકાના ડમ્પરો અહીં ફરે છે. તો આજે સોમા દિવસે મહાનગરપાલિકાના કમિશનરશ્રીને કહીશ કે ઝડપથી માંડવી ઐતિહાસિક દરવાજાના રિસ્ટોરેશનનું કામ શરૂ કરાવો અને વડોદરાના બીજા પણ ઐતિહાસિક વારસાની યોગ્ય રીતે જાળવણી કરો. હવે આજે સોમા દિવસે મને પોલીસમાંથી ફોન આવ્યો કે મહારાજ, આપણે તમે માંડવી નીચે બધાને બોલાવ્યા છે. એટલે મેં કીધું, જો માંડવી એ માતાજીનું સ્થાન છે, માંડવી નીચે હું ખુલ્લા પગે તપ કરું છું અને અષ્ટાક્ષર મંત્રનો જપ કરું છું. કોઈ પણ બ્રાહ્મણે જપ તપ કરવા માટે કોઈની પરમિશન લેવાની હોય નહીં. અને હા, આ મોહિમ મારા વડોદરા શહેરના ઐતિહાસિક વારસાને સાચવવા માટેની છે અને એ જ એક જાગૃત નાગરિક તરીકે મારી બોલવાની ફરજ છે. અને મહાનગરપાલિકાના કમિશનરશ્રી પણ કહે છે કે વડોદરાના વિકાસમાં જનભાગીદારીની જરૂર પડશે, તો એ જ જનભાગીદારીના ભાગરૂપે હું મીડિયાના માધ્યમથી મહાનગરપાલિકાના કમિશનરશ્રીને વડોદરાના ઐતિહાસિક વારસાનું રિસ્ટોરેશન.
પહેલાં તો વડોદરા અને વડોદરામાં ખાસ કરીને માંડવી જે હેરિટેજ બિલ્ડિંગ ગણાય, મહારાજ શ્રી વિઠ્ઠલનાથજી મંદિરના મહારાજ શ્રી હરિઓમ મહારાજ જે છે તે રોજ બારથી ચાર ખુલ્લા પગે આ માંડવી નીચે ઊભા રહે છે. કેમ કે એમને વડોદરાની લાગણી છે, વડોદરા શહેરની હેરિટેજ બિલ્ડિંગ માંડવીની લાગણી છે. કહેવાય છે કે આના પાંચ આટા ફરી લે તો માણસને વડોદરા ફરી આવવું પડે, એવી આ હેરિટેજ બિલ્ડિંગને માન્યતા છે. બીજી વસ્તુ, અહીંયા મંદિર બી છે જોડે, જ્યાં હજારો લોકો આવે છે પગપાળે ચાલતા ચાલતા. તો આ પ્રશાસન જે મોટી મોટી વાત કરે છે, જે સ્માર્ટ સિટીની વાત કરે છે, ઘડીમાં શેંગાઈની વાત કરે છે, એ ખાલી માંડવી રિપેર સો દિવસમાં ના કરી શકે? કાં તો તમારા તાઇફા બંધ કરો. સો સો દિવસથી જો મહારાજ ઊભા હોય ને ધર્મની વાત કરતા તો તમને ધર્મની બી લાગણી નથી. સવાલ એટલો જ છે કે એમની જે માંગણી છે સ્વીકારો, એમની જે માંગણી છે ધર્મ અને કર્મ સાથે જોડાયેલી છે, એટલે આને રિપેર કરો અને વડોદરા શહેરની જે માંડવી ઓળખ છે એ ઓળખ સાચી દિશામાં જાય, સાચી દિશામાં કામ કરો, એવું એમનું માનવું છે ને અમારું બી માનવું છે. એટલે પાર્ટી પરેહટ, એટલે કઈ પાર્ટીનો છે કઈ નહીં એ નહીં, પણ આ માંડવી જે એમને જે માગ્યું છે એ તાત્કાલિક આ પ્રશાસન રિપેર કરે, બાંગો પોકારવાની બંધ કરે અને અહીંયા કામ કરે અને માંડવી માંડવી બને એવી એમની માંગ છે. એ.
છેલ્લા સો દિવસથી આ વડોદરાના ઐતિહાસિક મંદિર વિઠ્ઠલ મંદિરના પૂજારી એવા મહંત શ્રી હરિઓમ વ્યાસ મહારાજ, જે આ માંડવી જે ઐતિહાસિક વારસો છે એને બચાવવા માટે ઉઘાડા પગે ફરવાના સંકલ્પ સાથે સો દિવસથી તપ કરી રહ્યા છે. વાત એવી છે કે જે ભ્રષ્ટ શાસકો જે સત્તામાં બેઠા છે એમના એટલા જાડી ચામડીના થઈ ગયા છે કે એમના પેટનું પાણી નથી હલતું કે આ સો દિવસ થઈ ગયા છે છતાં અહીંયા તમે જુઓ કે આ પિલ્લરની સ્થિતિ એવી થઈ ગઈ છે કે ગમે ત્યારે પડી જાય. અને તે છતાં અહીંયા વડોદરા શહેરના સાંસદ, વડોદરાના મેયર, આ વિધાનસભાના ધારાસભ્ય બધા અહીંયા આવીને ગયા, બધા મીડિયાના માધ્યમથી મોટી મોટી વાતો કરીને ગયા. સો દિવસ થઈ ગયા તે છતાં હજુ સુધી કામ ચાલુ થયું નથી. અમે તો આ મહારાજ જે છે જે આટલા દિવસ સુધી તપ કરી રહ્યા છે એમને પહેલેથી અમે સમર્થન આપેલું છે અને આજે અમે સૂતરની આંટી લઈને અમે એમનું સન્માન કરવા આવ્યા, કારણ કે મહાત્મા ગાંધીના રસ્તે આ આંદોલન કરી રહ્યા છે. પરંતુ આ તમે જુઓ કે જે લોકો સત્તામાં બેઠા છે, જવાબદારી એમની છે, શાસક પક્ષની જવાબદારી છે કે આ જે રિસ્ટોરેશનનું કામ પુરાતત્વ વિભાગને કહીને જલ્દીમાં જલ્દી ચાલુ કરવું જોઈએ. પરંતુ એમાં આ લોકો જે આળસ કરી રહ્યા છે, મને તો લાગે છે કે આ લોકોને આ વારસાને બચાવવામાં કોઈ રસ નથી. આ લોકો તો કદાચ ઈચ્છતા હશે કે આ પડી જાય. હવે રવિવારે અહીંયા તમે જુઓ કે અહીંયા માતાજીનું મેલડી માતાનું મંદિર છે, રવિવારે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો આવે છે. અગાઉ પણ આપણે રજૂઆત અમે પણ કરી કોંગ્રેસ પાર્ટી તરફથી, તે છતાં આ લોકોના પેટનું પાણી નથી હલતું. હવે ના છૂટકે અમારે વડોદરાના સાંસદ, રાવપુરાના ધારાસભ્ય, વડોદરાના મેયર અને ચેરમેનની સામે આ બાબતે આંદોલન કરવાની ફરજ.